પેટા ચૂંટણીનો પરચમ અને ધીરે ધીરે હવે પરિણામો સ્પષ્ટ થઈ રહ્યા છે. જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના પર નજર કરીશું. સવારથી GSTV આપને પળ પળની અપડેટ આપી રહ્યું છે. વિસાવદરમાં આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. વિસાવદરમાં આપની જીત થઈ છે. હવે માત્ર એક જ રાઉન્ડની મતગણતરી બાકી છે અને ઔપચારિક મતગણતરી કહી શકાય, કારણ કે દરેક ગણતરીમાં ગોપાલ ઇટાલિયા આગળ જોવા મળી રહ્યા છે. 16,594 મતની લીડ ગોપાલ ઇટાલિયાને મળી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે, વિસાવદરમાં આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જીત તરફ સતત આગળ વધી રહ્યા છે. બસ હવે ઔપચારિક મતગણતરી બાકી હોવાની અપડેટ સામે આવી રહી છે. હવે માત્ર એક જ રાઉન્ડની મતગણતરી બાકી છે. 20 રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે, તેમાં ગોપાલ ઇટાલિયા આગળ જોવા મળી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા 16,594 મતની લીડ સાથે આગળ વધતા જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કડી વિસાવદર પેટા ચૂંટણીની મતગણતરી સવારથી GSTV આપને પળપળની અપડેટ આપતું રહેશે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. એક તરફ જય ગોપાલના નારા પણ લાગ્યા છે. કે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કડીમાં ભાજપની જીત એક તરફ નિશ્ચિત માનવામાં આવી રહી છે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. જે રીતે ખુશીનો માહોલ આમ આદમી પાર્ટીમાં જોવા મળી રહ્યું છે. કડીમાં એક તરફ ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે ખુશીનો માહોલ અને વિસાવદરમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ગોપાલ ઇટાલિયાની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. વિસાવદરમાં 20 રાઉન્ડ પૂર્ણ થયા છે. 16,594 મતથી ગોપાલ ઇટાલિયા આગળ જોવા મળી રહ્યા છે. માત્ર એક જ રાઉન્ડની મતગણતરી બાકી છે, એટલે કે ઔપચારિક મતગણતરી હવે તો કહી શકાય, કારણ કે જે રીતે ગોપાલ ઇટાલિયા સતત આગળ જોવા મળી રહ્યા છે. પહેલા એવો અપડેટ સામે આવતું હતું કે ભાજપના ઉમેદવાર છે તે આગળ જોવા મળતા હતા, પરંતુ છેલ્લા ઘણા રાઉન્ડથી ગોપાલ ઇટાલિયા લીડ સાથે આગળ વધતા જોવા મળ્યા હતા અને હવે જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. વિસાવદર અને કડી વિધાનસભા પેટા ચૂંટણીનું પરિણામ લગભગ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. એક તરફ વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત, આમ આદમી પાર્ટીના ઉમેદવારની જીત અને કડીમાં ભાજપના ઉમેદવારની જીત. આ અંગે આ પરિણામનું વિશ્લેષણ કરવું છે. આપણી સાથે બિનિતાબેન પરીખ જોડાયા છે, જે ઓફિસમાં છે, અમારા સ્ટુડિયોમાં છે, અને સાથે અમારી સાથે મિલન ખીરા જોડાયા છે ઓનલાઈન. આ બંનેનું સ્વાગત છે. બિનિતાબેન, પહેલો પ્રશ્ન આપને કરવા માંગીશ. જે પરિણામ સામે આવી રહ્યું છે, માત્ર હવે એક વિસાવદરની બેઠક પર તો એક જ રાઉન્ડની ગણતરી બાકી છે, એટલે કે ઔપચારિક જીત તરફ જે રીતે ગોપાલ ઇટાલિયા આગળ વધી રહ્યા છે, શું કહેશો?
ઓલમોસ્ટ, હા, ઔપચારિક જ કહેવાય.
બહુ ઇન્ટરેસ્ટિંગ રિઝલ્ટ છે. આમ ઓવરઓલ જોઈએ તો પોલિટિકલ પાવર શિફ્ટ નથી થવાનો, પણ સ્ટ્રેટેજિક પોલિટિકલ પાવર છે, જે નેરેટિવ ક્રિએટ થાય કોઈ બી પોલિટિક્સમાં, એમાં વિસાવદરની સીટ કાફી ઇન્ટરેસ્ટિંગ ઇક્વેશન કરશે. એટલે આપણા બધાનો ફોકસ એના પર હતો. બધા પૂછે છે કે કેમ બાય ઇલેક્શનમાં આટલું બધું તમે ઉછળકૂદ કરો છો? એના વિશેષમાં કહું છું કે જ્યાં આપ હવે એક સ્ટ્રોંગ કન્ટેન્ડર તરીકે આવતું હતું. પહેલાં ગુજરાતમાં અત્યાર સુધીના ઇલેક્શનમાં બીજેપી વર્સિસ કોંગ્રેસ હતું. હવે આપ એઝ અ પોલિટિકલ પાર્ટીનું સ્ટેન્ડ આ ઇલેક્શનના રિઝલ્ટથી આવ્યું, કારણ કે ફોકસ હતું. બીજેપીએ બધા એમના પાવર ત્યાં લગાવેલો હતો. Senior leaders Amit Shah, CR Patil સાહેબ બધા જ ત્યાં ગયા હતા અને તો બી યુ સી કે આટલા સ્ટ્રોંગ લીડથી આપને વિક્ટરી મળી છે. તો એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક આ બધું કાઉન્ટર કરવાનું, બીજેપીના જે બધા સ્ટ્રેટેજી છે ઇલેક્શનની, જે નેરેટિવ ક્રિએશનની સ્ટ્રેટેજી છે, એને કાઉન્ટર કરવાનું ક્યાંક ને ક્યાંક આપને આવડ્યું છે. કારણ કે થોડું રિઝેન્ટમેન્ટ આપ પ્રત્યે બી હતું કે ભાઈ, આ જે માણસ હતા, અમે આપને ઇલેક્ટ કરેલા હતા, એ જતા રહ્યા. એઝ અ સોસાયટી આપણે વિચારવાનું છે કે ટર્નકોટ્સ, જેમ કે વિસાવદરની કોન્સ્ટિટ્યુઅન્સીએ સપોર્ટ કરેલો હતો એક કેન્ડિડેટને, એ છોડી અને બીજે ગયા, તો આ જે આખો ખર્ચો છે, આ જે આખો એક્સપેન્સ છે, એ સોસાયટીને ફક્ત એક કેન્ડિડેટ અને એક પાર્ટીના સાંઠગાંઠના લીધે કરવો પડ્યો છે. ડેથ થાય અને બાય ઇલેક્શન અલગ વસ્તુ છે, પણ આખું એક જે પોલિટિકલ સ્ટ્રેટેજીના લીધે ખર્ચો આખો સોસાયટીને થયો એ કેમ કરવો પડે? અને ક્યાંક ને ક્યાંક we have to think કે આ ખર્ચો કે આ જે એફર્ટ છે એનો એક્સપેન્સ એ કેન્ડિડેટ અને પાર્ટીને થવો જોઈએ. તો એ એક રિઝેન્ટમેન્ટ બી મારા ખ્યાલથી હતું કે ભાઈ, જેના પર ભરોસો કરો એને તમે કેમ લઈ ગયા? બીજી જે ટર્નકોટ્સને લેવાની વાત છે એ પ્રોબ્લેમ છે. પછી પેરાશૂટ કેન્ડિડેટ્સ છે એ લાવવાનું, કે તમે જ્યાં ગ્રાસરૂટ લેવલના કેન્ડિડેટ્સની જગ્યાએ બીજે જગ્યાએ તમે ફોકસ કરો છો એ ફાયદો નથી આપતું, એ ક્લિયર કટ દેખાયેલું હતું અહીંયા વિસાવદરમાં. અને જે રિઝેન્ટમેન્ટ લોંગ લેવલનું હતું એ ગ્રાસરૂટ લેવલ પર જઈ અને કામ કરે છે તો ફાયદો ડેફિનેટલી થાય છે. અને એ આપણે જોયું હતું કે લગભગ 2.5-3 મહિનાની આપની મહેનત હતી, એ રિઝલ્ટ લાવી છે. બીજેપીએ ઘણો એફર્ટ કરેલો હતો, પણ એવિડન્ટલી ત્યાં રિઝલ્ટ નથી આવી શક્યું, because જે ગ્રાઉન્ડ લેવલનું નેટવર્ક હતું એ વર્ક કરી ગયું છે.
બિલકુલ. મિલનભાઈ, જે રીતના પરિણામો સામે આવ્યા છે, થોડી વારમાં પરિણામો ચોક્કસપણે એટલે સત્તાવાર જાહેરાત પર પરિણામો થવાની છે, પરંતુ આપને આ પરિણામોથી શું લાગી રહ્યું છે?
આજે આમ આદમી પાર્ટીની જીત છે, ગોપાલ ઇટાલિયાની જીત છે, તે ગોપાલ ઇટાલિયાની જીત નથી, પણ વિસાવદરની જનતાની જીત છે. બરાબર છે. વિસાવદરની જનતાએ જે અત્યાર સુધી વિશ્વાસઘાત ભોગવેલો છે, એ વિશ્વાસઘાતનો બદલો એણે અત્યારના ઇલેક્શનની મદદથી એને આપેલો છે અને એના હિસાબે જ અત્યારના ગોપાલ ઇટાલિયા જે છે તે ખૂબ જ મોટી અને સ્પષ્ટ બહુમતીથી એ લોકો જીતી રહ્યા છે.
આપણે જેમ પહેલા વાત કરી હતી કે આજ વિસાવદરથી કેશુભાઈ પટેલ ઇલેક્શન લડતા હતા અને કેશુભાઈ પટેલ સાથે જે રીતે દગો થયો અને સીએમ બદલવાનો વારો આવ્યો હતો, તે ક્યાંક ને ક્યાંક હજી સુધી વિસાવદરની જે પ્રજા જે છે તેના દિલની અંદર ક્યાંક ને ક્યાંક છે એ કાંટાની જેમ ખૂંચી રહી છે આ વાત. અને આ વસ્તુ જે છે તે ભાજપે પણ સમજવાની જરૂરિયાત છે અને કોંગ્રેસે પણ સમજવાની જરૂરિયાત હતી. કોંગ્રેસે જો આ વસ્તુનો પોઈન્ટનો જો વ્યવસ્થિત ઉપયોગ કર્યો હોત તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ સારી ટક્કર આપી શકતું હોત, અને જો ભાજપે આ વસ્તુનો મુદ્દોમાં એને પોતાની રીતના એને મઠારવાની કોશિશ કરી હોત તો ક્યાંક ને ક્યાંક ભાજપને પણ થોડુંક બેનિફિટ મળી શકતો હતો. ભાજપે આ પર્ટિક્યુલર ઇલેક્શનની અંદર 40 જેટલા સ્ટાર પ્રચારકોને વિસાવદરમાં ઉતાર્યા હતા. CR Patil છે, ભરત બોગરા છે અને જે બીજા ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, અને ખાસ કરીને જયેશ રાદડિયાને વિસાવદરની ચૂંટણી માટેની એને જવાબદારી સોંપવામાં આવી હતી. અને કિરીટ પટેલે તો ત્યાં સુધી પણ કહ્યું હતું કે આ જીત જો થશે તો મારી જીત નથી પણ જયેશ રાદડિયાની જીત છે. અને ક્યાંક ને ક્યાંક એવું પણ એ લોકોનું કહેવાનું હતું ઇનડાયરેક્ટલી કે જો વિસાવદરની ચૂંટણી જો ભાજપ જીતી જશે તો જયેશ રાદડિયા જે છે મંત્રીમંડળના વિસ્તરણની અંદર મંત્રી પણ બનશે. એટલે હવે ક્યાંક ને ક્યાંક એવું પણ થઈ શકે છે કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો જયેશ રાદડિયાને ટિકિટ મતલબ મંત્રી પણ ન મળી, મંત્રી પદ ન મળી શકે અને હારનું ઠીકરું જે છે તે જયેશ રાદડિયા ઉપર પડી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારની જે સિચ્યુએશન અને પરિસ્થિતિ જે છે તે ખૂબ જ છે કે એક સેકન્ડ ચાલુ રાખજો.
જી જી, તો આપણી સાથે અત્યારે તો આમ આદમી પાર્ટીના કાર્યાલયથી અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ઝલક, આમ આદમી પાર્ટીમાં કેવો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે? અત્યારે તો જીતની ઉજવણી જોવા મળતી હશે.
જી ચોક્કસ, જે આજે જે પરિણામ છે, પેટા ચૂંટણીનું જે પરિણામ જાહેર થયું છે, જે વિસાવદરની જે પેટા ચૂંટણી છે તે આમ આદમીના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયાનો છે તે વિજય થયો છે. સવારથી જ જે વિસાવદરની બેઠક પર છે તે રસાકસીનો જંગ જોવા મળ્યો હતો અને આખરે જે ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા તેઓએ છે તે બેઠક જીતી લીધી છે. વાત જે કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના કાર્યાલય, જે મુખ્ય કાર્યાલય પર હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે જે ઝાડુ છે તે ઝાડુ એ કમળને જે છે સાફ કરી દીધું છે અને હવે જે છે લોકો છે તે ઉત્સાહના મૂડમાં જોવા મળી રહ્યા છે. વાત કરીશું કાર્યકર્તાઓ સાથે. આપનું નામ?
હિરેન ગોહિલ.
હિરણભાઈ, શું કહેશો, જે છે તે ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, તમારા ઉમેદવાર છે જીત મેળવી છે?
આ આમ આદમી પાર્ટી માટે બહુ ઐતિહાસિક જીત છે અને આ જીત બાદ આજથી એક નવા યુગની શરૂઆત થશે.
વિસાવદરના સ્થાનિક રહીશો, વિસાવદરની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એક ક્રાંતિકારી યોદ્ધાને આપે વિજય બનાવીને વિધાનસભા ગૃહમાં મોકલ્યા છે તમારો અવાજ ઉઠાવવા માટે. તે બદલ હૃદયથી ફરી એકવાર વિસાવદરના સ્થાનિક રહીશોને, વિસાવદરની જનતા, જુનાગઢની જનતા, ભેસાણની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અમે યુવા આગેવાનો, યુવા કાર્યકર્તા મિત્રો.
તમે શું કહેશો, કયા મુદ્દા મહત્વના રહ્યા ખાસ કરીને જીત માટે? કારણ કે જે ભાજપ કહેવામાં આવે છે, ભાજપ અત્યારે ચાલે છે સત્તા પક્ષમાં, પરંતુ ભાજપને સ્વીકાર કર્યો છે લોકોએ અને આપને મત આપ્યા છે.
સૌપ્રથમ તો આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખૂબ જ ખુશીનો માહોલ છે. આ જે જીત છે એ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી, સંગઠન મંત્રી મનોજ સોરઠિયાજી, ગોપાલ ઇટાલિયાજીની ખૂબ જ મહેનત જે સંગઠનમાં એમને વર્ષોથી કરી છે એ મહેનતનું રંગ આજે આવ્યું છે. વિસાવદરમાં ખૂબ મહત્વના મુદ્દા હતા જે વર્ષોથી ચાલી રહ્યા હતા.
એટલે બિચારા કોઈ ઈસુદાનભાઈનું નામ જ નહીં બોલતા, એમને કરી છે મહેનત.
2015-16થી ઇકોઝોનનો મુદ્દો હતો, જમીન માપણીનો મુદ્દો હતો, સહકારી બેંકમાં જે કૌભાંડ થયું છે એનો મુદ્દો હતો. આ દરેક મુદ્દે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ મૌન સાધ્યું હતું, પરંતુ આ જ નેતાઓ અને આ જ મંત્રીઓ વિસાવદરમાં ખાટલા બેઠક કરીને વિસાવદરની જનતા પાસે મત માંગી રહ્યા હતા, ત્યારે ગોપાલ ઇટાલિયાજી આ જ મુદ્દે એમના માટે લડી રહ્યા હતા. ત્યારે વિસાવદરની જનતાને એ વસ્તુની સ્પષ્ટપણે ખબર હતી કે વિસાવદરની જે જનતા છે એ ગોપાલભાઈ ઇટાલિયાને ચાહે છે, વિસાવદરની જનતા એ ગોપાલભાઈ ઇટાલિયાને પ્રેમ કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ વિસાવદરની સીટને પ્રેમ કરે છે અને આ એનું જ પરિણામ છે કે આજે ગોપાલ ઇટાલિયાજી 17,000થી પણ વધારે લીડે આજે જીત્યા છે અને એના લીધે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલયમાં ખૂબ જ ઉત્સવનો માહોલ છે.
હવે થઈ ગયું હશે 22 રાઉન્ડ. 22 રાઉન્ડ થઈ ગયા? પૂછો ને, 22 રાઉન્ડ થઈ ગયા? 22 રાઉન્ડ થઈ ગયા? આવ્યું નથી હમણાં.
તમે શું કહેશો મેડમ, જે જીત થઈ છે, કયા પ્રકારના મુદ્દા મહત્વના રહ્યા?
હા પાડે છે.
ખાસ કરીને જે ખેડૂતો છે, ખેડૂતોની સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે, તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની સ્થિતિ હોય કે અન્ય જે મુદ્દાઓ છે, જે પ્રાથમિક સુવિધાના મુદ્દા હોય?
કેટલી લીડ? કેટલી લીડ? લીડ કેટલી?
100% કહી શકે, કારણ કે ખેડૂતોએ ખેડૂતને સમજી શકે. તો ગોપાલભાઈ ઇટાલિયા છે એ ખેડૂત પુત્ર છે અને બતાવી દીધું. અને ભારતીય જનતા આયાતી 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 બોલતા હતા, પણ વિસાવદરની જનતા આજે બતાવી દીધું કે માત્ર તેમની તકલીફ સમજી શકે એમને એવો નાનો માણસ જોઈએ છે, માત્ર વાયદાને વચનો નથી જોઈતા. ભારતીય જનતા પાર્ટીના દરેક મંત્રીઓ, દરેક ધારાસભ્યો, તાલુકા પંચાયતના સભ્ય હોય કે કોઈ પણ, બધાએ ઘરે ઘરે જઈને બે હાથ જોડા પણ મજબૂત કરી દીધા.
17,000ની લીડ, ગુડ લીડ. અને 56% વોટિંગ જ હતું, એટલે બીજેપી કંટ્રોલ સારો કરી શકે, લોસ કહેવાય એને ગ્રાઉન્ડ લેવલ આવ્યા.
વિસાવદરની ચૂંટણી ગુજરાતમાં નહીં પણ વિશ્વમાં મોખરે હતી. બધા જોઈ રહ્યા હતા કે આ વખતે કોણ આમાં ધારાસભ્ય બને છે, અને આ માટે આ વિશ્વમાં નોંધનીય જીત હાંસલ થઈ છે.
કોર્પોરેશનની પણ ચૂંટણી આવશે, અમદાવાદ કોર્પોરેશનની, શું કહી શકાય કે હવે જે ચૂંટણી આવશે તેમાં પણ જે આપ છે સારું પરફોર્મન્સ કરશે?
100% આ શરૂઆત થઈ છે, એક શુભ શરૂઆત છે. જ્યારેથી મતગણતરી ચાલુ થઈ તો પહેલા રાઉન્ડમાં ગોપાલભાઈ ઇટાલિયા આગળ હતા અને ત્યારથી દેખાઈ ગયું છે કે શુભ શરૂઆત થઈ છે. તો હવે જેમ જેમ ચૂંટણી આવશે તેમ પ્લસ જ થયા કરશે, કારણ કે અમે તો શરૂઆત કરી છે, ભારતીય જનતા પાર્ટી માઇનસ થઈ છે, તો આ બહુ જ મોટો અમારા માટે એક જીતનો માહોલ છે.
તો આ હતા આપના કાર્યકર્તાઓ કે જેઓ હાલ તો વિજયની ખુશી મનાવી રહ્યા છે અને તેમનું કહેવું છે આ તો જે વિજયની શરૂઆત છે, આવનારા દિવસમાં જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવશે ત્યારે પણ જે આપના કાર્યકર્તા ઉમેદવારો છે તે ચૂંટણી લડશે અને તેમાં પણ વિજય બનશે તેવી આશાવાદ તેઓએ વ્યક્ત કરી છે. જી.
જી, આભાર ઝલક જોડાવા માટે અને માહિતી આપવા માટે. આપણી સાથે વિનીતાબેન જોડાયેલા છે. વિનીતાબેન, વિસાવદરમાં ભાજપની કેટલી મોટી હાર કહી શકાય?
I think 22 round પતી ગયા છે અને 17,000 પ્લસની લીડ છે, which is really a very good lead અને બહુ સારી વિક્ટરી કહેવાય. ખુશીનો માહોલ જે આપણે જોયો એ સાચે જ ડેફિનેટલી થાય, હોવો જોઈએ, કારણ કે ભાજપે એનું ફૂલ જોર લગાવેલું હતું. 56% વોટિંગ હતું એટલે, અને પાછું એમાં લાસ્ટ 2 વાગ્યા પછીનું વોટિંગ 35%થી 56% ગયેલું હતું. તો પ્રમુખ એ લોકોને જે નેટવર્ક હોય ભાજપનું, એવું મનાય છે કે ભાઈ, લાસ્ટ મોમેન્ટે ભાજપ સારું પુશ કરી શકે છે. એ બધું હોવા છતાં 17,000 પ્લસની lead is really very good lead અને ડેફિનેટલી સેલિબ્રેટ કરવાની વસ્તુ છે. પણ લાઈક પાવર ઇક્વેશનમાં બહુ ફેર નહીં પડે, ફેર પડશે જે આવનારી ચૂંટણી છે. આપણે વાત બેને બી વાત કરી કે આવનારી ચૂંટણીમાં શું અસર પડશે, તો સ્ટ્રેટેજિક નેરેટિવ ક્રિએશન કોઈ બી પોલિટિક્સમાં હોય એ બદલાશે. આમાં નેશનલ લેવલના લીડર્સ કરતાં ગ્રાઉન્ડ લેવલ અને લોકલ લેવલની જે ફોકસ હતો એ બહાર આવ્યો છે અને એ ડેમોક્રેસી માટે બહુ જરૂરી છે. સો એ ફોકસ રાખીને આપ કોઈ દિવસ નેશનલ લેવલના લીડર્સ અને એટલું ફોકસ આપે રાખ્યું નથી. આપની સ્ટ્રેટેજી જ ગ્રાઉન્ડ લેવલ નેટવર્કિંગની રહી છે. સો that can work એ ફરીથી રીઇન્ફોર્સ થયું. ગુજરાતમાં આ જે હતું એ થોડુંક ડેમોક્રેસીના જે સ્ટ્રેટેજિક પોલિટિકલ નેટવર્ક્સ હતા એમાં ડિક્રીઝ થયેલું હતું. વિસાવદરે બતાવ્યું કે નહીં, it is possible કે લોકલ લેવલે લોકલ ઇશ્યુઝ પર ફોકસ કરો, નેટવર્ક કરો, કનેક્ટ કરો લોકલ પબ્લિક જોડે, તો વિક્ટરી મળી શકે છે. ડેમોક્રેસીનો એ બહુ ક્રિટિકલ એસ્પેક્ટ છે જે ફરીથી જોવા મળ્યો, જે એઝ અ સિટીઝન મને આનંદ થાય છે કે અરે, ગ્રાઉન્ડ લેવલ નેટવર્કિંગથી વિક્ટરી મળેલી છે, એટલો ફોર્સફુલ ફોકસ, પાવરનો ફોકસ હતો એ હોવા છતાં. સો બીજેપીએ બી મંથન કરવું પડશે કે ક્યાંક જે લોકલ ઇશ્યુઝને સાઇડટ્રેક થઈ અને જે ફોકસ થાય છે નેશનલ લેવલે કનેક્ટ બેસાડીને, એ સ્ટ્રેટેજી માં જે નેગેટિવ એસ્પેક્ટ છે સ્ટ્રેટેજીનો એ ક્યાંક ને ક્યાંક તમને ઊંધી અસર દેખાડી શકે છે. Visavadar has always been કે ભાઈ બીજેપી આ સીટને 18 વર્ષથી નથી પકડી શક્યું, એટલે એટલો બધો સ્ટ્રેટેજિક લોસ નહીં ગણાય. એક રહ્યો છે મુદ્દો, પણ આનંદની વાત એ છે કે એક એવો સ્પાર્ક છે આપણા ડેમોક્રેસીમાં કે એક અલગ એસ્પેક્ટ ડેમોક્રેસીનો બતાવે છે.
ઓકે મિલનભાઈ, આપની આ વિસાવદરમાં જીત છે એ કહી શકાય કે ગુજરાતમાં તેમ આમ આદમી પાર્ટીના પગ જમવા માટે કેટલું મોટું પગલું કહી શકાય?
ખૂબ જ મોટું પગલું છે, કારણ કે ગોપાલ ઇટાલિયા જે છે તે આમ આદમી પાર્ટીના ગુજરાત અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અત્યારના નથી પણ ભૂતકાળમાં રહી ચૂક્યા છે અને ખૂબ જ લડાયક નેતા તરીકે તેની છાપ છે. હવે આવી વ્યક્તિ જ્યારે ધારાસભાની અંદર આવશે ત્યારે સ્પષ્ટપણે, જેમ મેં થોડી વાર પહેલા પણ કહ્યું હતું કે કોંગ્રેસની અંદર માત્ર જિગ્નેશ મેવાણી એક જ એવી વ્યક્તિ છે કે જે પ્રજાનો અવાજ જે છે તે ધારાસભાની અંદર ગુંજવી શકે છે. એ જ રીતના હું એવું માનું છું કે ગોપાલ ઇટાલિયા પણ છે, એ પણ ધારાસભાની અંદર જે છે તે આમ આદમી પાર્ટીનો અને જે સાવ સામાન્ય માણસો જે છે તેનો અવાજ જે છે તે ધારાસભાની અંદર ઉઠાવશે અને પ્રશ્નો ઉઠાવશે. આ બે વ્યક્તિઓ જ અત્યારના જો પાવરફુલ રીતના કામ કરશે તો એટલું સ્પષ્ટપણે તમને માનવું છે, મારું માનવું છે અને છે કે આ લોકો પ્રજાનો અવાજ પહોંચાડી અને ખૂબ સારા લેવલ ઉપર ભાજપને ટક્કર આપશે અને ભાજપને પોતાના આગામી ઇલેક્શન્સની અંદર પોતાની રણનીતિ ફેરવવા માટે મજબૂર કરશે કે ભાઈ હવે જે છે તે અત્યાર સુધી જે વિનિતાબેને કહ્યું કે લોકલ મુદ્દાઓને સાઈડમાં રાખીને દરેક વસ્તુ, કોઈ પણ ઇલેક્શન હોય, કોર્પોરેશનનું ઇલેક્શન હોય કે ધારાસભાનું ઇલેક્શન હોય, તમારે મત જે છે એ વડાપ્રધાનને જ આપવાનો છે. આ જ રીતના જે નેશનલ લેવલના જો આખું જે ઇસ્યુ બનાવી દે છે એ વસ્તુમાંથી ચેન્જ કરી અને જે લોકલ લેવલના જે ઇસ્યુ છે, રોડ રસ્તા, પાણી છે, અનાજ છે, ખાતર છે, ખેડૂતલક્ષી જે વસ્તુઓ છે એના ઉપર તમારે ફોકસ કરવાની જરૂરિયાત પડશે અને એ જે ફોકસ કરી શકે એવા જે નેતાઓ જે છે એને તમારે આગળ લઈ આવવા પડશે, ના કે જ્ઞાતિના હિસાબે એને પૈસા છે એના હિસાબે તમે એને ટિકિટ આપો અને એને તમે જીતાડો. એટલે આ જે સ્ટ્રેટેજિકલ જે મુવમેન્ટ જે છે એ સ્ટ્રેટેજિકલ મુવમેન્ટ જે છે એ આવનારા ભવિષ્યની અંદર ભાજપે ફેરવવું પડશે અને એના માટેનો જે દિશા જે છે તે વિસાવદરની ચૂંટણી અત્યારના ભાજપને પણ દેખાડી છે, સાથોસાથ કોંગ્રેસને પણ આ ઇલેક્શન્સમાંથી સમજવાની અને શીખવાની જરૂરિયાત છે કે જો તમે વ્યવસ્થિત પ્લાનિંગ કરો તો ભાજપને હરાવવું તમારા માટે એક ટકો પણ અઘરું નથી, વસ્તુ તમારા માટે ખૂબ જ ઈઝી છે. પણ મૂળ મુદ્દો કોંગ્રેસ માટે એવો આવી જાય છે કે જે મોવડી મંડળના જે ચોક્કસ લોકો ભાજપના પેરોલ ઉપર અને ભાજપ માટે કામ કરતા હોય છે એના હિસાબે ક્યાંક ને ક્યાંક જે છે તે કોંગ્રેસ જે છે એ સારા ઉમેદવાર મૂકી નથી શકતું અને ચૂંટણી માટે જે ખર્ચો કરવો પડતો હોય છે તે ખર્ચો નથી કરી શકતું, ટેકનોલોજીનો ઉપયોગ નથી કરી શકતું. અન્યથા એટલી વસ્તુ બહુ સ્પષ્ટ છે કે તમે વિપક્ષમાં બેસીને પણ પ્રજાલક્ષી ખૂબ જ કામ કરી શકો છો અને પ્રજાને તમારા પ્રજાનો તમે અવાજ બની શકો છો. પ્રજાને તમારે એ દર્શાવવાની જરૂરિયાત છે કે તમે મને જે મત આપ્યો છે, પછી તમે ભાજપમાંથી હોય, કોંગ્રેસમાંથી હોય કે આમ આદમી પાર્ટીમાંથી હોય, પણ કોઈ પણ ધારાસભ્ય છે એને પ્રજાને પોતાને જે એરિયા જે છે, પોતાના એરિયાની અંદરની પ્રજાને, મતદારોને એને વિશ્વાસ દેવાડવાની જરૂરિયાત છે કે હું તમારો અવાજ બનીશ અને ધારાસભામાં અને સરકાર સુધી તમારો અવાજ લઈ જઈશ ને તમારા કામ હું તમને કરાવડાવી દઈશ. બરાબર છે. હવે આ વસ્તુ જે આ એક જ મુદ્દો છે, એ મુદ્દો જો જે ઉમેદવાર હવે ઇલેક્શનની અંદર પ્રસ્થાપિત કરી શકશે તે ઉમેદવારની હવે આગળ જતા દરેક ઇલેક્શન્સની અંદર જીત થઈ શકે તેવી સંપૂર્ણપણે સંભાવના છે.
બેદરમિયાન વિસાવદરમાં આપણે ભાજપની હાર પાછળના કારણો તમને કયા કયા લાગી રહ્યા છે? કારણ કે આ બેઠક પર વિકાસ ચાલ્યો નથી.
જો વિસાવદરમાં આપણે પાછળ બેકગ્રાઉન્ડ બી જોવું પડે એનું, કે 18 વર્ષથી બીજેપી ત્યાં ક્યાંક ડિસ્કનેક્ટ થયેલું છે. લોકો એ બીજેપીને ત્યાં એક્સેપ્ટ નથી કર્યું 18 વર્ષમાં, એટલે એ ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ બી હોય છે જે તોડી નથી શક્યું બીજેપી આ કોન્સ્ટિટ્યુઅન્સીમાં. પ્લસ તમે જુઓ કે જે અમને કહ્યું કે આ જયેશભાઈનું ઇક્વેશન છે, કિરીટભાઈનું ઇક્વેશન છે, એ જે political equations BJP versus BJP બી થઈ ગયા હતા ત્યાં. ભલે બે જે ત્યાં લોકલ કેન્ડિડેટ્સ હતા, એમને કહેલું લોકલ કેન્ડિડેટ્સો નહીં પણ લોકલ લીડર્સ હતા, જે નેટવર્ક ત્યાં કરેલું છે, જેમને જેન્યુઇન ત્યાં લોકોની જોડે કામ કરેલું છે, એ લોકો નહીં આવ્યા પણ કિરીટભાઈને મૂકેલા હતા. તો ત્યાં એ બહારના નેતા તરીકે, બહારના ફેસ તરીકે હતા, લોકલ લીડર નહોતા. એ મારા ખ્યાલથી બહુ મેજર ફેક્ટર કામ કર્યું છે, કારણ કે વિસાવદરમાં લોકલ કનેક્ટ અને લોકલ નેટવર્ક બહુ ક્રિટિકલ હતું. આ કોન્સ્ટિટ્યુઅન્સીમાં એ ક્રિટિકલ હતું. હવે તમે બીજી કોન્સ્ટિટ્યુઅન્સીસ જુઓ તો એટલું બધું કનેક્ટ ક્યાંક નથી આવતો. હજી બી ગુજરાતમાં લોકલ વર્સિસ નેશનલ ઇક્વેશન ચાલે છે, પણ વિસાવદરમાં લોકલ is very critical, જે ડિસ્કનેક્ટ થોડું મને દેખાયું હતું ને કેન્ડિડેટ સિલેક્શન જ બીજેપીનું ક્યાંક એમની અગેન્સ્ટ કામ કરી ગયું એવું મને લાગે છે. લોકલ કનેક્ટ બહુ ક્રિટિકલ છે, ફેસ કેવી રીતે થાય છે અને પછી લોકલ જે પબ્લિક છે એને લાગે કે હા, આ અમારા માટે ઊભા રહેશે, એ જે ભરોસો લાવવાનો હતો એ ના લાવ્યો. પ્લસ જે લાસ્ટ મિનિટે જે કનેક્ટ કરવાનું હોય, ઇલેક્શન કેમ્પેન જે આપણે કહીએ, એ નેરેટિવ ક્રિએટ કરવાનો હોય, એ આપે લગભગ 2-2.5 મહિના પહેલાંથી કરેલું હતું. બીજેપીએ થોડુંક લેટ ચાલુ કર્યું, એ બી બીજેપીની અગેન્સ્ટ ગયું હોય એવું મારું માનવું છે.
ઓકે, મિલનભાઈ, શું લાગી રહ્યું છે કે વિસાવદરમાં બીજેપીના ઉમેદવારથી જ બીજેપી ઊણું ઉતર્યું હોય?
જી બેન, જ્યારે આની પહેલાનું જે ઇલેક્શન થયું હતું ધારાસભાનું, બરાબર છે, ત્યારે જ મેં એક વસ્તુ કહી હતી કે ભાજપની અત્યારના પરિસ્થિતિ કેવી છે કે પાણીનો કે ગ્લાસનો જાર છે, એમાં પાણી છલોછલ ભરાયેલું છે અને છતાં પણ તમે જ્યારે ઉપરથી પાણી નાખો ત્યારે શું થાય? તો કે જાર છલકાઈ જાય.
બહારથી જે પાણી નાખો છો તેને અંદર જવું છે અને અંદરનું જે પાણી જે છે તેને બીજી ઉપરથી જે પાણી આવે છે તેને બહાર ફેંકવું છે. એટલે ભાજપની પરિસ્થિતિ અત્યારે એવી છે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી પ્રસ્થાપિત કરવાના ચક્કરમાં જે કામના અને જે પાયાના કાર્યકર્તા હોય એને કોરાણે મૂકી દીધા અને આઈઆઈટી ઉમેદવારો અને આર્થિક રીતના સદ્ધર હોય તેવા લોકોને નેતા બનાવવાનો, તે લોકોને ટિકિટ દેવાનું, આ બધી જે એ લોકોએ સિસ્ટમ જે ચાલુ કરી દીધી છે એના હિસાબે ભાજપની અંદર અત્યારના ખુદ અત્યારના એટલા બધા ભાગલા પડી ગયા છે, એટલા બધા ગ્રુપિઝમ થઈ ગયા છે કે તમે એક ગ્રુપની કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપો એટલે બાકીના બધા જ ગ્રુપ જે છે અત્યારે એને ઓટોમેટિકલી હરાવવા માટે કામ લાગી જાય છે. જ્યારે રાજકોટની પણ ઇલેક્શન હતું ત્યારે પણ મેં જોયેલું છે, હું રાજકોટથી છું એટલે, કે ભાઈ લોકલ ઇલેક્શન્સની અંદર જ્યારે ભાજપના જે ચોક્કસ ધારાસભાનો જે ટિકિટો આપવામાં આવી હતી એવા ત્રણ ઉમેદવારોને હરાવવા માટે ભાજપના જ લોકોએ જે ભરપૂર પ્રમાણમાં મહેનત કરી હતી, ત્યારે એક તબક્કે તો મને એવું પણ લાગી ગયું હતું કે આ કદાચ રાજકોટની અંદર કોંગ્રેસ જીતી જાય, પણ ન જીતી શકે તે વાત અલગ છે. એટલે ભાજપનો અત્યારના મોટા મોટો પ્રોબ્લેમ એવો છે કે જે એની અંદરનો જે ગ્રુપિઝમ છે, એની અંદરનો જે વિખવાદ જે છે તે માત્ર ખાલી ઇલેક્શન્સ આવે ત્યારે એકબીજાને હરાવવાની હદ સુધી જઈ શકે છે. ત્યારે અત્યાર સુધીમાં કેવું હતું કે ભાઈ દરેક જગ્યાએ દરેક વ્યક્તિ જે છે, દરેક નેતા છે તેને ટિકિટ માંગવાનો હક છે, બરાબર છે. પણ જ્યારે એને ટિકિટ નથી મળતી અને પોતાના સાથીને ટિકિટ મળે છે ત્યારે બધો જે ભૂતકાળ જે છે તે ભૂલી અને એ ઉમેદવારને જીતાડવા માટે એ લોકો મહેનત કરતા હતા અને એના હિસાબે જે છે બીજેપી એક સ્ટ્રોંગ પાર્ટી તરીકે ક્રિએટ થતી હતી અને લોકો આગળ એની ઇમેજ બનતી હતી. ત્યારે અત્યારની પરિસ્થિતિમાં એવું છે કે ભાજપની અંદર જે ગ્રુપ જે છે એ બીજા ગ્રુપના ઉમેદવારને હરાવવા માટે થઈને તન મન ધનથી બધી જ રીતના એ લોકો મહેનત કરે છે અને એ લોકોને હરાવવા માટેની પણ મહેનત કરે છે. છતાં પણ જો જ્યારે ભાજપનો ઉમેદવાર જીતી જાય છે તો એવું પણ કહી શકાય કે એ પાર્ટીના નામ ઉપર અને નરેન્દ્ર મોદીના નામ ઉપર જીતે છે, પોતાની મહેનત ઉપરથી અને પોતાના જે જોર ઉપર છે કે ભાઈ ઉમેદવાર હું સક્ષમ માણસ છું અને હું પ્રજાલક્ષી કામ કરી શકીશ, આ જોર ઉપર જે છે તે ઉમેદવાર નથી જીતી શકતો અને અલ્ટિમેટલી જે છે એ પીએમ મોદીના નામ ઉપર જ ઇલેક્શન જીતાય છે.
ઓકે વિનિતાબેન, જે રીતે અત્યારે પરિણામ સામે આવ્યું છે, કોંગ્રેસ તો આ પરિણામથી વધારે બેકફૂટ પર ગઈ છે. કોંગ્રેસને હવે મનોમંથન શબ્દ પણ કદાચ નાનો પડે એમ.
એક્ઝેક્ટલી, લાઈક આપણે પહેલાં બી વાત કરી કે આમાં વિસાવદરમાં મેઇન તમે કોંગ્રેસના વોટ જોશો તો ઓલમોસ્ટ નહીવત છે, કડીમાં બી ઓલમોસ્ટ નહીવત છે. સો એ ઇન્ડિકેશન આવે છે ક્યાંક ભાઈ કોંગ્રેસનો તો કમ્પ્લીટલી એક્સેપ્ટન્સ છે જ નહીં માસીસમાં. જ્યારે 5 વર્ષ પહેલાં આપની પ્રેઝન્સ હતી જ નહીં, It was always BJP versus Congress અને આપની એન્ટ્રીથી બીજેપીને નુકસાન થયું છે એનાથી વધારે કોંગ્રેસને થઈ રહ્યું છે. તો જ્યાં જ્યાં આપે સ્ટેપ ઇન કર્યું છે, ઓફકોર્સ આપ માટે જસ્ટ બિગિનિંગ છે, પણ એ જે સ્ટ્રેટેજિકલી પોલિટિકલી આપણે જોઈએ તો સ્ટેપ ઇન કરી રહ્યું છે ત્યાં આપને વોટ્સ મળી રહ્યા છે અને they are working. એટલે કોંગ્રેસને ક્યાંક સમજવાની જરૂર છે કે લોકલ લેવલનું લાસ્ટ માઇલ કનેક્ટ જે આપણે કહીએ ડેમોક્રેટિક પ્રોસેસમાં, કે છેક છેવાડાના માણસ સુધી પહોંચી અને એ લોકોને સમજીને એ લોકોને પોતાની જોડે કરી શકે છે નહીં. કોંગ્રેસનો એક વખત એ સ્ટ્રોંગ પોઈન્ટ હતો અને એવું મનાતું હતું કે ભાઈ બીજેપી અર્બન પાર્ટી છે, ટેક સેવી છે અને એ ખાલી અર્બન માસીસને પકડી શકે છે. હવે એ ઇમેજ અને કોંગ્રેસ વોઝ માસ પાર્ટી જે લોકોની જોડે ચાલીને કરે છે. એક જમાનામાં તો કોંગ્રેસ એક એક રૂપિયો લઈ અને મેમ્બર બનાવતું હતું ને તો બી હ્યુજ ફંડ્સ કલેક્ટ કરી શકતા હતા. એ જે માસ કનેક્ટ હતું એ ક્યાંક મિસિંગ છે. અને મજાકમાં રિપોર્ટર્સ એવું બી બોલે છે કે કોંગ્રેસમાં લીડર્સ વધારે છે કાર્યકર્તા કરતા. એ હજી બી રિફ્લેક્શન આવી રહ્યું છે, કારણ કે જે લાસ્ટ માઇલ કનેક્ટ છે એ કોંગ્રેસનું મિસિંગ છે. આપે જે બતાવ્યું અહીંયા, મારા ખ્યાલથી તો વિક્ટરી આપની લાસ્ટ માઇલ કનેક્ટની જ છે અને એ થોટ પ્રોસેસ કામ કરશે જ. ડેમોક્રેસીમાં કોઈ બી બધા એવું માનતા હોય છે, જ્યારે આપણે વિચારીએ સ્ટ્રેટેજીકલી, કે જે પાર્ટી પાવરમાં હોય એને ફાયદો હોય અને બાય ઇલેક્શનમાં તો એ બધો પાવર કન્વર્ટ કરી શકતા હોય છે. પણ ત્યાં બી વિસાવદરમાં એ વિક્ટરી બતાવી છે, એનો મતલબ કે એ જે પાવર ઇક્વેશન બ્રેક કરવાની જે સ્ટ્રેટેજી છે એ અહીંયા દેખાય છે અને એ mainly focus last mile connect, જે લોકલ લોકો છે એ લોકો સપોર્ટ કરે છે, ખાલી બોલવાથી નહીં પણ એક્શનથી, કે ભાઈ ચલો આ છે તો એના માટે આપણે આટલું કરી દઈએ, અહીંયા જઈને કરીએ, આ ના કરવા દઈએ. એ જે બધા ઇક્વેશન્સ છે એ last mile connect of democracy કહેવાય છે અને એ બહાર આવ્યા છે જે કોંગ્રેસને મિસિંગ છે. બીજેપીમાં આપણને ખબર છે કે એ લોકો પેજ પ્રેસિડેન્ટ્સ બનાવે છે, છેક દરેક બૂથ નહીં પણ દરેક સોસાયટીમાં જઈ અને કનેક્ટ બેસાડે છે. એ જ સ્ટ્રેટેજી આપે બી કરેલી છે અને એનો પ્લે આપણે આ ઇલેક્શનમાં જોયો, પણ એ કોંગ્રેસમાં નથી દેખાયો. ગયા વખતના ઇલેક્શનમાં બી એ નતો. આપણને એવું હતું કે એમના મનોમંથન કે રિફ્લેક્શન પછી થોડોક ચેન્જ દેખાશે, પણ અનફોર્ચ્યુનેટલી આ રિઝલ્ટ એવું બતાવે છે કે એ નથી આવ્યો. અને કોંગ્રેસે જે અહીંયા અધિવેશન કરેલું એમાં બી ડિસ્કસ થયેલું હતું કે ભાઈ લાસ્ટ માઇલ કરીએ, પણ એ અધિવેશનની હજી થોટ પ્રોસેસ લીડરશિપમાં દેખાઈ હતી, પણ એ એક્શનમાં નથી દેખાઈ, એવું આ રિઝલ્ટ દર્શાવે છે કે લાસ્ટ માઇલ કનેક્ટ, લોકોની જોડે કનેક્ટ કરવો ખૂબ જરૂરી છે.
મિલનભાઈ, આ બંને બેઠકોના જે પરિણામો છે, રાજકીય સમીકરણ ઉપર તેની કેટલી અસર થશે?
ખાસ કોઈ અસર નહીં થાય, કારણ કે ભાજપ આગળ અત્યારના ઓલરેડી 161 સીટ હતી જ આ બે ઇલેક્શન પહેલા, અને જ્યારે કડીની જીતી ગયા છે એટલે હવે અત્યારના 162 સીટ થઈ છે. 182 માંથી 162 સીટ છે, એટલે ટેકનિકલી એને નંબર ગેમ સાથે એને કોઈ કરતા કોઈ ઇશ્યુઝ નથી આવતો. પણ મેં થોડી વાર પહેલા કહ્યું એમ, હવે અત્યાર સુધી તો કોંગ્રેસ મનોમંથન કરતી હતી, પણ હવે ભાજપે મનોમંથન કરવાની બહુ તાતી જરૂરિયાત છે કે તમે આઈઆરડી ઉમેદવારો અને નેશનલ લેવલના ઇશ્યુઝ સાથે જ્યાં સુધી ઇલેક્શન લડતા રહેશો તો બીજો બાકીની પ્રજા જો ધીમે ધીમે આ શીખવાનું ચાલુ કરશે કે મારા જે લોકલ પ્રશ્નો છે, લોકલ જે મુદ્દાઓ જે છે એને જે વાચા આપી શકે તેવા ઉમેદવારને જ અમારે જીતાડવા છે, તો ક્યાંક ને ક્યાંક આગળના જે ઇલેક્શન્સ છે એની અંદર ભાજપને પણ જીતવામાં તકલીફ પડી શકે છે અને ઇલેક્શન્સ હારી શકે છે. આવી બહુ સ્પષ્ટ વસ્તુ દેખાઈ રહી છે. જ્યારે ભૂતકાળની અંદર પણ મેં કહ્યું હતું કે ભાઈ હવે જે છે ધીમે ધીમે ભાજપનો એવડો મોટો વડલો થઈ ગયો છે કે હવે પોતાના વજનથી જ જે છે એના પાર્ટીશન પડી શકે છે. એટલે ભાજપે છે એ આ ઇલેક્શનમાંથી શીખવાની જરૂરિયાત છે અને મનોમંથન કરવાની જરૂરિયાત છે. અને અત્યાર સુધી કે જે ભાજપના જે નેતાઓ જે છે એ હંમેશા જમીન કરતા બે સ્ટેપ ઉપર જ ચાલતા હોય છે કે અમે સત્તાધારી પાર્ટી છીએ, અમે વિશ્વની મોટામાં મોટી પાર્ટી છીએ. પ્રજા સામે જોવાનો પણ એ લોકોના નેતાઓની આગળ ટાઈમ નથી. પ્રજાના કામ કરવાની વાત તો બહુ દૂરની રહી ગઈ છે. માત્ર ને માત્ર જે પોતાનું ખિસ્સું ભરવું આ એક જ કામ ચાલી રહ્યું છે. એટલે હવે આ મનોમંથન છે એ ભાજપે કરવાની જરૂરિયાત છે કે અત્યાર સુધી તો તમે નરેન્દ્ર મોદીના નામ ઉપર, વડાપ્રધાનના નામ ઉપર તમે મત માંગતા હતા, પણ હવે એક ક્યારેક તો એક સમય એવો આવશે ને કે વડાપ્રધાન પણ રાજીનામું આપશે, બરાબર છે? તો એના પછી ભાજપનું શું થશે? આ બાબતનું મનોમંથન ભાજપે આજથી કરવાની જરૂરિયાત છે અને એ જો કરશે તો કદાચ આગળ જતા હજી સક્સેસ જઈ શકશે, પણ એ મનોમંથન નહીં કરે અને હજી પોતાના તોરમાં જો આગળ રહેશે તો ભવિષ્યના ઇલેક્શન્સ જે છે તે ભાજપ હારી શકે છે અને એનો બોધપાઠ એને આમાંથી લેવાની જરૂરિયાત દેખાઈ રહી છે. આ જ એનો સબક છે ભાજપ માટે અત્યારે.
બિનિતાબેન, મિલનભાઈ, આપનો આભાર ચર્ચામાં ભાગ લેવા માટે.
ફોટો લઈ લેજો ને.
તો આ સાથે વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આગળ પણ અપડેટ જોતા રહેશો GSTV પર. રોકાઈશું વિરામ માટે.